Dahod જિલ્લામાં રાતભર પડેલા ભારે વરસાદને લઈને આજે પણ લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાંદરીયા ગામનું તળાવ ઓવરફ્લો થતા પરેલ વિસ્તારના રેલવેના ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા. સાત બંગલાથી રેલવે હોસ્પિટલ તરફ જવાના રસ્તા પર પાણી ભરાઈ ગયા. ગરનાળામાંથી પસાર થતા પાણી વચ્ચેથી લોકો વાહન ચલાવવા મજબૂર બન્યા.
ચાર દિવસના વિરામ પછી Dahodમાં ગત મોડી રાત્રે થયેલ સતત અને ધોધમાર વરસાદના લીધે ઠેર ઠેર એકવાર ફરી પાણી પાણીના દ્રશ્યો સર્જાયા છે. નદી, નાલાબ અને તાલાબ બધા ઉભરાયા છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર Dahodનો આ જે ગરનાળું છે એ Dahod રેલવે હોસ્પિટલ અને રેલવે કોલોનીને જોડતું આ માર્ગ છે, જેના ઉપર આવેલ આ ગરનાળો છે અને આના ઉપરથી દિલ્હી મુંબઈ મુખ્ય રેલ માર્ગ જે છે એ જતો હોય છે. એના લીધે અંગ્રેજો દ્વારા આ ગરનાળું એકવાર બનાવવામાં આવ્યું છે, જેનાથી ઇમરજન્સી વખતે આ ગરનાળાનું હોસ્પિટલ જવા આવવા માટે ઉપયોગ કરાતું હતું. પરંતુ હાલ આ ગરનાળું જે છે આપ જોઈ શકો છો સતત વરસાદના લીધે આજે નદી નાળા ઉભરાયા છે અને એના કારણે આજે આ ભરાઈ ગયો છે અને આવાગમન માટે, આવાજાહી માટે લોકોને ખૂબ જ હાલાકીનો અહીંયા સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે હોસ્પિટલ જવાવાળા લોકો છે એને જવા માટે હાલ આ ઇમરજન્સી રોડ જે છે એ મુખ્ય માર્ગ બની ગયો હતો, કારણ કે બીજી તરફ જે માર્ગ હતું ત્યાં રેલવેનું ઓવરફ્લાયનું નિર્માણ કામ ચાલી રહ્યું છે, જેનાથી એ બંધ હોવાથી આને જ મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવાતું હતું. પરંતુ રાત્રે થઈ વરસાદના લીધે હાલ આપ જોઈ શકો છો જે દ્રશ્યો આપને જોવાઈ રહ્યા છે એ એનાથી આ જે માર્ગ છે આ પણ બંધ થયું છે, જેનાથી લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bhupendra Chaudhary, G S T V, Dahod.